Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનના પ્લેટફોર્મ પરથી આપણે વ્યસનની બદીઓમાંથી સમાજના લોકો અને યુવાધન કેમ બચે એવા પ્રયત્ન હરહંમેશ કરતા હોય છે આ અભિયાનના માધ્યમથી, અને ખૂબ સારું રિઝલ્ટ પણ આવી રહ્યું છે અને પોઝિટિવ લોકો લઈ રહ્યા છે. ત્યારે સમાજની અંદર કોઈ પણ સારો સંદેશો વ્યસન મુક્તિનો પાઠવવા માંગતા હોય તો આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપરથી આપણે જન જન સુધી સંદેશાને મોકલી આપીએ છીએ. એવી જ રીતે આ ઓફિસના દરવાજા ખુલ્લા છે. કોઈ પણ સાધુ સંતો હોય, ધર્મગુરુ હોય કે સામાજિક અગ્રણી શ્રેષ્ઠી લોકો આવી અને પોતાની વાત રજૂ કરી શકે છે અને આપણે દરેક લોકો સુધી આ વાતને પહોંચાડતા હોય છે. એવી જ રીતે આ સંત એક સ્વામિનારાયણ સંપ્રદાયના આપણી ઓફિસ ઉપર આવેલા અને અહીંથી જે વ્યસન મુક્તિ બાબતનો સંદેશો આપ્યો છે એ આપણે લોકો સુધી મૂકી રહ્યા છીએ. તો દરેક લોકોને વિનંતી કે આ વિડીયોને શેર કરજો અને વ્યસન મુક્તિ બાબતે ભારપૂર્વક આ સંતે જે વાત કરી છે એ ખાસ સાંભળવા માટે વિનંતી. ઓકે, અસ્તુ.
વાલા ભક્તજનો, આજે ગુજરાત અને આપણે સુરતમાં જોઈએ તો વિશેષ કરીને ખાસ યુવા વર્ગમાં વ્યસનો હતા. પુરાતન કાળમાં જોતા તો ત્યારે વડીલોમાં બીડી, ચલમું એવા વ્યસનો હતા, પણ આજે તો યુવા વર્ગ હજી તો ભણીને આગળ ના વધ્યા હોય, કોલેજનોમાં પણ ડ્રગ્સ સુધીના વ્યસનો આવી ગયા છે અને તમાકુ ને સિગારેટ તો લાગત છે. માટે ભગવાન સ્વામિનારાયણનો પણ આદેશ હતો કે દ્વિતીયાદિ વ્યસનમ ત્યાજ્યમ નાદ્યમ ભંગાદિ માદકમ. ભગવાન સ્વામિનારાયણનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે પ્રથમ પોતાનું જીવન સુધરે, પછી જ એનો મોક્ષ સુધરે. જ્યારે ભગવાન સ્વામિનારાયણ ગુજરાતની ધરામાં આવ્યા ત્યારે જોયું તો સારા ગુજરાતની ધરામાં વ્યસન અને અધર્મએ માજા મૂકી હતી. પ્રથમ ભગવાને પોતાનો ઐશ્વર્ય વાપરી, હેત પ્રેમ આપી અને પોતાની નજીક લાવ્યા અને પછી જેમાં જેમાં વ્યસનો હતા એ બધા જ વર્ગની અંદર વ્યસનો ત્યાગ કરાવ્યા છે અને એવો એક સમાજ તૈયાર કર્યો આદર્શ, કે એને જોઈને બીજા આદર્શ બની શકે. તો આજે અહીં કિરણ ચોકની અંદર સત્ય સનાતન ટ્રસ્ટ દ્વારા અમારે હિંમતભાઈ માંગુકિયા દ્વારા આ વ્યસન મુક્તિ અભિયાન ચાલી રહ્યું છે. ખૂબ સરાહનીય છે અને આજે સમાજને જરૂરિયાત છે. આજે એક પરિવાર પણ વ્યસનથી નિર્મુક્ત થશે તો આખો પરિવાર બેસી જશે. અમે તો સાધુ છીએ એટલે મહિનામાં એક બે કેસ કેન્સરના દર્દીને દર્શન દેવા ઠાકોરજીને લઈને જતા હોય. જ્યારે અમે કોઈ પણ પરિવારને ત્યાં જઈએ એટલે છેલ્લા સ્ટેજમાં કેન્સર હોય એ પણ અહીં ગળાનું અને મોઢાનું હોય છે.
અને એના પરિવારમાં જ્યારે અમે જઈએ ને તો આખો પરિવાર રુદન કરે છે, રડી પડે, પણ પછી રડવાથી કોઈ ફાયદો છે નહીં. જ્યારે માણસ પોતાના કરેલા જ કર્મનું ફળ ભોગવે છે, આ વ્યસન છે એ આના લોકમાં માણસને બતાવે છે પોતાના કરેલા કર્મ. આપણે કહીએ છીએ હાથના કુહાડા પગમાં વાગે, તો એની જેવું જ આ વ્યસનનું કામ છે. વ્યસન માણસ કરે છે અને બરબાદી છે જિંદગીની નોતરે છે. પૈસાની થાય, સમાજની થાય, ક્રેડિટને થાય અલગ, પણ જિંદગીથી હાથ ધોઈ બેસે. માટે બધાને સજ્જનો સારા પરિવારની અંદર જન્મ પામ્યા છે, સારો ધંધો બિઝનેસ છે, માટે બધાને વિનંતી છે કે કંઈક આવા સરાહનીય કાર્ય થતા હોય તો તમારા શ્રેય માટે હોય, પ્રેમ માટે હોય, તમારા આ લોકનું પણ કંઈક સારું થાય એટલા માટે આવા ટ્રસ્ટ રચી અને આવા હિંમતભાઈ જેવા સમાજની અંદર પોતાનો સમય, સંપત્તિને વ્યય કરી અને માણસને કેમ જીવનશૈલી સુધરે એ માટે પ્રયત્ન કરતા હોય છે. અમે સાધુ છે, વિનંતી કરીએ છીએ કે આ વ્યસન મુક્તિ અભિયાનમાં સૌ જોડાય અને પોતાના વ્યસન હોય ત્યાગ કરજો. અને બીજા તમારા રિલેટિવ હોય, સગાવાલા મિત્ર હોય, એને પણ સમજાવી અને આવા યોગમાં લાવજો, જેના કારણે એના વ્યસન જશે તો આખા પરિવારનો આશીર્વાદ મળશે અને એ પરિવાર લોંગ ટાઈમ સુધી સુખી રહેશે અને આખી જિંદગી ખુમારીથી જીવન જીવશે અને સ્વાસ્થ્ય પણ સારું રહેશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.